D N T V, a leading local news channel of Vadodara.
Dhoraji ખાતે હાલ કપાસ અને તુવેરની પુષ્કળ આવક જોવા મળી રહી છે. યાર્ડ કપાસ અને તુવેરથી ઉભરાયું. યાર્ડમાં કપાસની દરરોજ બે હજારથી બાવીસો મણ કપાસની આવક થઈ રહી છે. કપાસના પ્રતિ મણના ભાવ બારસોથી એક હજાર ચારસો ને પચીસ બોલાયા છે. તુવેરની પણ દરરોજની આવક પંદરસોથી લઈને બે હજાર મણની આવક થઈ રહી છે.
આદમભાઈ, આદમભાઈ.
બે નંબર.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસની સારી એવી આવક થઈ રહી છે. કપાસના અત્યારે વીસ કિલોના ભાવ બારસો રૂપિયાથી માંડીને ચૌદસો ને પચીસ ત્રીસ રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. કપાસના વાવેતરમાં હાલ વાત કરીએ તો છેલ્લે જે ઈયળો આવી ગયેલ છે તેને હિસાબે થોડીક ક્વોલિટી છેલ્લે છેલ્લે થોડીક વીક પડેલી છે, પણ એના ભાવ પણ સારા મળી રહ્યા છે. તેવી જ રીતે વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઉપલે તુવેરનું વાવેતર પણ ભરપૂર પ્રમાણમાં થયેલ છે. તુવેરનું વાવેતરની વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં દરરોજની પંદરસોથી બે હજારમાં તુવેરની આવક થઈ રહી છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તુવેરના વીસ કિલોના ભાવ સત્તરસો રૂપિયાથી માંડીને ઓગણીસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. ઉપલેટાની અંદર ત્રણ નદી આવેલ છે, ભાદર, મોજ અને વેણુ. જેના હિસાબે તુવેરનું વાવેતર પણ સારું થયેલ છે અને ખેડૂતોને તુવેરના ઉતારા પણ સારા મળી રહ્યા છે, જેથી કરીને ખેડૂતો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં તુવેરનો વેચવાનો વધુ આગ્રહ રાખે છે.
રાજભાઈ, કપાસની ડેઈલી કેટલી આવક?
કપાસની ડેઇલીની પચીસોથી ત્રણ હજાર મણની આવક છે અને કપાસની ઊભી હરાજી થતી હોવાથી ખેડૂતોને પણ સારો એવો લાભ મળી રહ્યો છે, કારણ કે કપાસના ઊભા પાલમાં હરાજી થતી હોવાથી સીધો જ વેબ્રિજ વજન થઈ અને વેપારીના ઢગલે કપાસનો ઢગલો થઈ જાય છે, જેથી ખેડૂતો પણ ટાઈમ બચે છે અને વેપારીઓને પણ ટાઈમ બચે છે, જેથી સારી એવી સગવડ એને ઊભી થઈ રહી છે.